નમસ્કાર મિત્રો મિત્રો ઇન્ડિયન ઓઇલ કંપની દ્વારા એક ભરતી આવેલી છે, જેમાં કુલ એક હજાર છસો પ્લસ જગ્યાઓ છે અને એપ્રેન્ટિસ માટેની ભરતી છે. ધોરણ દસ પાસ હોય એવા ઉમેદવારો પણ આ ભરતી માટે ફોર્મ ભરી શકે છે. તો મિત્રો, આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. એના પહેલાં જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે ઇન્ડિયન ઓઇલ કંપની લિમિટેડ દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં માર્કેટિંગ વિભાગમાં એપ્રેન્ટિસ માટેની આ ભરતી છે. મિત્રો, ઓલ ઇન્ડિયા લેવલે તમામ રાજ્યોમાં અહીંયા તમે જોઈ શકો છો, તમિલનાડુ અને પાંડિચેરી, કર્ણાટક, મહારાષ્ટ્ર, ગુજરાત, ગોવા, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, દાદરા અને નગર હવેલી, તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો માટેની આ ભરતી છે. જેમાં જોઈએ તો ઉંમર મર્યાદા, લાયકાત અને આવી જે તમામ બાબતોની માહિતી છે એ તમે official website W W W dot I O C L dot com apprenticeship, આ વેબસાઇટ તમે અહીંયાથી નોંધી લેશો અથવા તો સ્ક્રીનશોટ લઈ શકો છો. મિત્રો, આ વેબસાઇટ ઉપર જઈ અને તમે સંપૂર્ણ વિગતો જોઈ શકો છો. જે તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે એના માટેની તમામ ડિટેલ ત્યાં આપેલી રહેશે. તો મિત્રો, આ વેબસાઇટ ઉપર જઈ અને તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. ફોર્મ ભરવા માટેની મહત્ત્વની તારીખો જોઈ લઈએ તો સોળ બાર બે હજાર ત્રેવીસથી શરૂ કરી અને પાંચ એક બે હજાર ચોવીસ, તો સોળ તારીખથી પાંચ એક બે હજાર ચોવીસ તારીખ સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ ભરી લેવાનું રહેશે. ફોર્મ ભરવા માટેની વેબસાઇટ છે W W W dot I O C L dot com. આ વેબસાઇટ ઉપર જઈ અને તમારે ફોર્મ ભરવાનું છે. મિત્રો, તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલ છે, ત્યાંથી પણ તમે સીધા જ માહિતી જોઈ શકો છો અને ઓનલાઈન ફોર્મ પણ ભરી શકો છો. તો મિત્રો, આ હતી ઇન્ડિયન ઓઇલ કંપની દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.